કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે લગ્ન એક એવો પવિત્ર સંબંધ છે જે ઉપરવાળાના આશીર્વાદથી જ નક્કી થાય છે અને એના આશીર્વાદથી જ તે લગ્ન ખૂબ લાંબા સમય સુધી સફળતાપૂર્વક ટકે છે. આવી જ વાતને સુવિચાર તરીકે શ્રી will Ferrell સાહેબે, કે જેઓ એક અમેરિકન એક્ટર અને કોમેડિયન છે, તેમણે ખૂબ સરસ રીતે લખ્યો છે. તેમણે લગ્ન વિશે લખ્યું છે કે તમે કોઈ વ્યક્તિ સાથે લગ્ન કરવાનું નક્કી કરો તે પહેલાં તમારે જે વ્યક્તિ સાથે વાત ચાલી રહી છે તે વ્યક્તિને એક એવા કોમ્પ્યુટર ઉપર કામ કરવાનું કહેવું જોઈએ કે જેમાં ઇન્ટરનેટ ખૂબ જ ધીમું હોય, ત્યારે જ તમને તે વ્યક્તિનું સાચું વ્યક્તિત્વ ખબર પડશે. મારા મિત્રો, વાત ખૂબ જ સરળ છે, ખૂબ જ સીધી છે અને બહુ જ મહત્વપૂર્ણ છે. લગ્ન એક એવો સંબંધ છે કે જેમાં બંને વ્યક્તિઓ પાસે ખૂબ જ ધીરજની અપેક્ષા કરાય છે. જ્યારે બે સાથીદારમાંથી એક સાથીદાર ગરમ હોય ત્યારે બીજો વ્યક્તિ ખૂબ જ ધીરજ રાખીને શાંતિથી સાંભળી લે, અને જ્યારે આ વ્યક્તિ ખૂબ જ ગરમ હોય ત્યારે સામેવાળી વ્યક્તિ ખૂબ જ શાંતિ રાખીને સાંભળી લે, ધીરજ રાખે. જો આવું પરસ્પર એકબીજા સાથે કરતા થઈ જાય તો આ વ્યક્તિઓનું લગ્ન જીવન સો સો ટકા સફળ થઈ શકે છે. અને આ જ વાતને જો વર્તમાન પરિસ્થિતિમાં કોઈ વ્યક્તિને સમજવી હોય તો તો વ્યક્તિએ એવો આગ્રહ કરવો જોઈએ કે જેની સાથે લગ્ન જવા થવા જઈ રહ્યા છે તે વ્યક્તિને એક એવા ધીમા ઇન્ટરનેટવાળા કોમ્પ્યુટર ઉપર કામ કરવા કહેવું જોઈએ કે જેનાથી તે વ્યક્તિ કંટાળી જાય. જો વ્યક્તિ કંટાળી જાય છે તો તે વ્યક્તિને ખબર પડી જાય છે આની સાથે બહુ લાંબુ જીવન ચાલે એવું નથી. પરંતુ જો વ્યક્તિ ધીરજ રાખીને પણ ધીરે ધીરે કોમ્પ્યુટર પર કામ કરતો રહે છે અને પોતે જે નક્કી કરી હોય છે તે સફળતા તે કામ સફળતાપૂર્વક પાર કરી દે છે, તો આવી વ્યક્તિ સાથેનું લગ્ન જીવન ખૂબ લાંબુ ટકે છે. એટલે કે લગ્નની લગ્ન જીવનની સૌથી મોટી જે ક્વોલિટી છે, જે ગુણ છે, જે જરૂરિયાત છે તે છે ધીરજ. આ ધીરજ આપણને સ્લો ઇન્ટરનેટ હોવા છતાં આપણા કોમ્પ્યુટર ઉપર કામ કરીને જેવો અનુભવ થાય છે તેવા અનુભવથી જ આપણે આપણા લગ્ન જીવનમાં કામ લેવું પડશે. જો આપણે આટલું કરી શકીએ તો આપણે આપણું લગ્ન જીવન ચોક્કસ જ સફળ બનાવી શકીએ. Thank you.